લાને પતંગ ચગા દે ને તા.
ના લુલે મારી લે.
અલે આ તો તારી તો કોઈ ચગા નહીં દઉં તું મને.
ના.
વાંધો નહીં, તે અમે તો મેં એવું જોડી જઈ નો ચગા દે પતંગ.
ભાઈ તું આગળ જા, તું જ પનોતી, તું આવ્યો ને મારી પતંગ ઉતરી જાય ભાઈ, તું પનોતી.
અલ્યા અરે આ તો છોકરા તો નહીં, પણ આ મોટા તો હાલશે ને પતંગ. અલ્યા આ પતંગો તો જો કેટલી બધી હ,
એટલે ભાઈ મેલે મેલે,
પણ નહીં કોઈ લઈ જાય, કોઈ જોવા તો દો યાર.
એટલે મેલે આટલું બધી પતંગો ચડાવવાની અમાર.
અલ્યા આ તો પતંગો નહીં હાલતા.
એટલે આવી ફિરકી બિરકી પેલા ઉઠાવવાનો.
અરે આ નહીં પણ કઈ જોઈએ, અમે લાવીશું, કોઈ વાત કરો હાથે
યાર, હવે તો દરાર બરા બનાવવા પડે.
તો બતાવો જ ખરા, કોઈ અમે લાવીએ કોઈ. એટલે આ તો ફટ લઈને લઈ લે યાર, બધા દેખાય તારે અમારો દેવા બાપા તો નાઈ ગયા.
તારું કોમ છે લાવવાનો હવે? જા ઘેર ઉપર ઘેર.
તાર બાપાને જઈને કહેજે લઈ આલે જા.
સારું તે અમે લાવીશું, વાત કરો હાથે.
હા તે પણ લઈ આય જા, જા લઈ આય.
આ તો કોઈ પતંગો નહીં, અમે આટલી બધી લાવીશું.
હા રહી લે, જો ચલી પતંગો જો તો ખરો પેલા અહીંયા.
તારું આ તો વાંધો નહીં, એમાં દેવા બાપા ફોન કરું કાં તો એમ જ જો બોલાવવા પડે.
હા તે જા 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 લઈ આય જઈ.
તાનું આટલી પતંગો લાવી મેં તો જો કે અડવા જતા નહીં, અમે આટલી બધી લાવીશું, વાત કરો હતી. દેવા બાપાને કેવું પડે કે આ તો આવું કરે યાર મારા અંગાત. બાપા
હો છોકરા,
હું તો યાર ગામમાં જઈને આ તમને ખોરતો તો છે એમનો.
ચમ?
અરે યાર આપણા શેતરના બાજુ પેલું શેતર નહીં પેલું એમનું, તો યાર એ તો પતંગો ચગાતા તો મારા અંગાત તો કે મેં તો એક પતંગ લીધી ને તો મને કે પતંગ મિલ દે ને દોરી મિલ દે ને એવું બધું કરવા માંડ્યા મારા અંગાત તો આવું કરવા માંડ્યા આમ બધું.
ઓવા.
પતંગ ના અડવા દીધી ને દોરી લીધી ને કે દોરી બોરી મિલ દે કે કશું નહીં કે એવું કહેવા માંડ્યા મને તો.
બે બેસ બેસ. હું એ એટલા ખેતરમાં આવ્યો તો કીધું આમાં આપણા પૈસા હા નહીં, અને એના કરતા આ જાય એ જોઈએ.
હા
અહીં બેઠા બેઠા ખેતરમાં પેલી લાગી લાગીને આવાજ બહુ જ આવે ઉપર થઈને. આજ ઉતરાયણ છે ને પાછી,
તો હું તો ખાલી જોવા માંગતો તો કહું જોવા હાલો તો જોવા ના હાલી મન તો.
એવું?
ઓવા તો હું કહું અમે તાને આટલી બધી લાવીશું તાન દોરી બોરી કોઈ અમે લાવીશું, કોઈ તમારે એકલા જોડી હે?
અલ્યા વાત સાચી છે, પણ આમાં આપણે ચોહી લાવીશું. આ તો જો
કોઈક આઈડિયા લાવો તમારે તો, તમારે જોડે બધા બહુ આઈડિયા હોય તો ફટ કોક.
વાત સાચી છે, જો પૈસા વાળાની ઉતરાયણ ને દિવાળી, હા આપણે તો હોળીઓ ને હોળીઓ જ રહી.
હમ હા આપણે તો ઓડિયો ને ઓડિયો તો એ વાત સાચી છે.
હે પણ એક કામ કરજો, આપણે ચડાવી જ ના શકીએ, પણ પકડી પકડીને તો ચડાવી શકીએ કે નહીં?
તો એવું કરીએ ને આપણે, તમારે તો તમારે જોડી આવ્યો
તારે આપણે બે જણા લૂંટવા જઈએ, આપણા ખેતર બાજુ જ છે
એવું કરીએ તે. હવે આપણા ખેતરના બાજુમાં જ છે રાય.
તો કોઈને પહેવાની જ દેવાનો અંદર, આપણે જેટલી આવે એટલી આપણી.
હા તો એવું કહીએ ને, મને પતંગ નહીં અડવા દીધો, આપણા ખેતરમાં ના આબા દઈએ, આપણે ના આબા દઈએ તાન.
હા તો હે તાર છે ને વાહણો લે આવીએ હેડ, ઘેરથી મોટો ઝંડો એટલે આમ લપેટ ફાવો.
હવે આપણા ખેતરના બાજુમાં જ છે પપ્પા. આ તો ઓહરો લઈ આવીએ. મોરા મકા હાથમાં જ ના આવો.
જો મારી વાત ભાઈ, પૈસા તો હા નહીં આપણા જોડે, પણ પકડી પકડીને ચડાવીશું.
હા આપે છે પૈસા પકડી પકડી આજે તો કાલે ચગાવી જો ને, જેટલી બધી ચગાવી જો એ બે ત્રણ ચાર પાંચ કેટલી બધી હલ્યા.
એ કાલે ચડાવવાની, આજે બધી પકડી જ લઈએ. હે હા, અને તારે જો વેચીએ મારવાની કોક આવે ને તો એમને.
વેચી જ મારવાની ના, પાંચ રૂપિયાની પતંગ આવા હતા,
હા, એ પૈસા તે મોટા ઢાલા લાવવા, આપણે ઢાલા પકડી લેવાના.
મોટા મોટા લાઈ આપણે પકડી લેવા.
હેલો,
અને આપડા કોઈ ક્ષેત્રમાં આબા દેવાના નહીં પા હો.
હા,
તારું મને પતંગ એ કઈ નહીં હાલી.
ચિયો આવે ત્યાં જે હું એને મારવા તો લઉં છું.
હા હા, જાય નહીં પતંગ નહીં હાલી.
એ તારે તમાર બાજુ રહેજે, આ બાજુ આવતા નહીં એકાય.
તાનું અમાર બાજુ કઈ આવતા જ નહીં, ખોટો માર ખાય હે ભાઈ.
ત્રણ ભાઈ, અમારા જોડે પૈસા નહીં એટલે તહેવારના દર તમારા જોડે, પણ જો અમે તમારા કરતા વધારે ભેગી ના કરીએ તો કહેજો.
તારું વારો લાયા ને મોટો દઈ અમે જો આવતા જ નહીં કઈ અમાર બાજુ.
હા છોકરા, કેસ થાય એવું નારિયેળ મોન, નારિયેળ મોન ફટાફટ.
મારે તો પેલી પતંગ જાય ને એવી નુન નારિયેળ માનવો ફોન મોટી પતંગ હે ને એ જ પકડવી મારતો.
હા હે બસ
પેલી બે પતંગો અને કોઈ ના આબા દઉં,
બસ,
કોઈ ના આબા દઉં. તમે જોવા ખાલી ફરી જાય ને તો લઈ લઉં.
ચાલુ છે લ્યા.
ચાલુ હો,
ના તું એ હું જોઉં છું,
ભૂઈ પડે ને તો લઈ લઉં. અને આ પેલી જય બાપા જો એ જા, છોકરા તો જો કેવા દોડે હો.
પેલી જાય જાય જાય.
એ અમારા ખેતરમાં નહીં, ઉપર ઉપર ચેક કરે હે, ચેક કર, ખબર નહીં પડતી. અમારા ખેતરમાં આવીને પતંગો લઈ જાય પા ઉપર. તારું હોય કશું કહેતા નહીં એટલે ઓનાવાળી મને પતંગ એક આલી નહીં પાછી. તમે આટલું બધું બગડવું પડે ના પાવ કશું ના કહું. આબા દેવા તમારા ખેતરમાં પા તો હું વળી પતંગો જોવા જતો, કોઈ થોડી માલ લઈ લેવાની હતી. ના ભાઈ, કઈ બાપા આબા જતા નહીં. ચાલુ હોય નહીં
આવી ચડાવવા જો. લે ચડાવ, હું ફિરકી પકડ રાખું હેન.
અરે
દોરી ઉતા ઉતા ના કરે જશો. હા, અને આવા તો બરાબર થાપા ઉપર છે લાગે.
તું એ તાર તને
એ લપેટ લપેટ.
લે ઓમ જવા દે, માથા ઉપર લાયો દોરી તો જો લેતા ઉતા ઉતા કરી ઉતા ઉતા કરી દઉં છું. આવડે છે કે નહીં આવડતું?
કાપે કાપે.
છોકરા જાય જાય જાય.
મેલ કે મેલ મેલ. કટ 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 નેકર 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 એ નેકર એ પતંગ લાય, પતંગ લાય. ઉપર આય. ઉપર આમ ઉપર.
કાઢી મેલ બધા
આ જાજો જાજો બાપા જાજો ઉપર.
ઉપર ઉપર.
આઈ ગયા પા પતંગો લૂંટવા.
અહીં આબા નહીં અમારા અહીં ખેતરમાં. અમારા ઇલાકામાં આયા તો મારી મારી તોડી નાખ્યું.
હે એ આજે તો ને એક પતંગ જ મોટી દઈ છોકરા મોકરા ના પાડું તો આવી જાય, ખબર ને પછી કોઈ.
તું એ બધા છોકરા તો અહીં આવી ગયો તો. હા
જો આમ જો પતંગ તો જો, એ હે પતંગ મોટી દઈ જાય.
હા લે આપણે ઢગલા મૂકી આય.
અરે અમને કહું કાંઈ પૂછો બા.
આ પકડી છે. પાછો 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 લઈ લે લઈ લે, પકડી હોય તો હું થઈ ગયું, લઈ લે.
લે તો અમારા ખેતરમાં પતંગો લઈ
આપણા ઇલાકામાંથી લઈ લે, લઈ ઉપર.
આયો આયો ઉપર એ નેકળ કાઢજે લે અમને નહીં ઉડે.
આખો ચાલે આખો જો ના પાડી હે તો આવો હો. જતા રહે બહાર, જતા રહો.
એ નેકળ એ નેકળ. આ તો પતંગ અમારી છે, છોડ દે. લે બા કટ કરીને જાય પા હાડું છે લે. એ હાથમાં એની ચૂંટે. ઉપર ઉપર મેલજો મેલજો.
આખો જા, શિયાળો છે, આખો જા. હમણાં એક વાહરે મરી જાય હમણાં. અરે લઈ જા તારું ચપ્પલ,
આ બાજુ આ બાજુ. અરે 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 દોરાવો ઉપર લેવો. પેલો લઈ ગયો આપણી પતંગ યાર.
હમણાં ઘેર જઈને લઈ આવી.
ઘેર જઈને જરા લઈ આવતા હું કાંઈ મફત એટલું બધું દોરે હું, તારું બાપ ચડ એટલું બધું દોરે હું. તાને એક પતંગ લઈ મેલ દે.
પેલી બીજી ના લઈ જા, આપણી પડી રહી છે તો.
આ જો અમને બધું ગુચા ગુચ કરી નાખ્યું. ના તો પાડી એક દોન કે નહીં આવવાનું તો આય.
લે તારી બધી પતંગો દેવા બાપા ઇલાકામાં જાય. આપડે તો એક પતંગે નહીં પકડી, આખા દાડા દોડીએ એવું કરવાનું કીધું.
પણ દેવા બાપા એમના ખેતરમાં જવા જ નહીં દેતા ને.
લે પણ દેવા બાપા મારે પછી પેલા ના માર્યું.
હા, આપણે હંતન જતા રહ્યું.
આપણે હંતીને જતું રહેવાનું.
હવે તો આલી ફેર તો દેવા બાપા ઢગલું કરી મેલા ને એ લઈને આવી જઈએ.
હા,
બધાને આવી ગયા, ઘેર
એવું કરીએ.
એટલે પેલું ડોહલું તો અહીં આવી ગયું હોય કણ.
જતા રહીએ.
એટલે આ દેવા બાપાને ઘેર હવે ખાવા જાય, જો બાર બાર એક બે વાગ્યા હે, એટલે દેવા બાપાને ઘેર ખાવા જાય એટલે બધી પતંગો આમ આડી આવડી મેલેલી એ લઈને આવી જઈએ.
હા
યાર છોકરા કેમ રોવું છું?
બાબા, હું ના લૂંટવા જતો ને તો ત્યાં ના પેલા એમને પેલા ડોહા એમને મારે મને.
હા, ચમ
હા, હું પતંગ મેં પતંગ પકડી હતી ને તે
એમ ચેવો ડોહો આવ્યો છે તે તને?
ઓ હારો નહીં મોટો થઈને આવ્યો.
હા હા, તે તું પતંગ ચગાય, હું ઝેરું લઈને જ જઉં, એના હોમો ઝઘડો જ કરવો છે આજ.
હા
હો, તું તું પતંગ ચગાય.
હું કેવો લોકો છે, આ ઝેરું લઈને જ જવા દે. આજ એનો પાવર ઉતારું ડોહાનો, ઝઘડો કરવા જ જવા દે. પતંગો તો એને લાવી આલી છે, પણ આજ એના હોમો ઝઘડો કરવા જ જવું છે. એમ કેવો ટણી વાળો છે.
મેલના ફટફટ પેલી કેસ થયા જો પે નહીં ભરતો પેલી પતંગ જો.
તો બાપા ચાલુ હોય યાર, તમે એક તો
અરે પણ કેસ જ થાય છે હાલ જો ના.
આ તો વાંધો નહીં.
આઈ લે આઈ સંજય આઈ પકડ.
આય આય
અરે આ ચિયો આયો લે.
અરે એ
એ પેલા પતંગ પકડી લેવા દે. પકડ
有人，
એ અમારી છે ઇલાકો અમારો છે.
પતંગ પકડવા દે મને.
લે આ દોરી લઈ લે લઈ લે છોકરા લઈ લે. આય આય છોકરા આય જો જો પકડો પકડો.
આ તો દોયડો દેખાતો નહીં. આ દોયડો ઈચ્છા લાગે બહુ લાંબો છે દોયડો.
એટલે ચાલુ પતંગ છે લાગે.
ચાલુ પતંગ.
એ તું પેલ બાજુ એટલે અમારા ખેતરમાં આવતો નહીં.
ઓવે બહાર હોય કઈક દોરી બંધ કહેવાનું હોય, કોઈ હરીને ઘડી કે કે ના કરવાનું હોય.
છોકરા એ કઈ પકડવાના દે તો હો.
ના પકડવા દઉં, પકડવા દેતો હોય. આય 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 પકડો પકડો. પકડી છે પકડી છે.
હા
તોય જોઈ લે લે પીવડાઈ લાગે મસ્ત પીવડાય હો પેલા ડોહા એમને.
હા એ લે પકડ પકડ. આ આઈ છે બીજી જો. આઈ જો.
હું આવું. અરે આપણા એ આપણા ખેતરમાં એ
એ એ
ભાઈ
એ બે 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 બે
અમારું છે. હું પકડી હું પકડી છે. હા શું પકડી છે અમારી?
બે અહીં નહીં આવવાનું તને. તારું ના તો મારી તને અહીં આવવાને
શું કીધું? અરે
પણ પેલી તો હું બીજા પકડી લાવ્યો હતો.
તાન
તે બીજે બીજે અહીં આવવાનું નતું ના નહીં પાડી
પણ પણ મેં આ આ પતંગો તમે મારી પતંગો લેવા ફાડી, મેં આ પતંગો તો હું બીજા પકડી લાવ્યો હતો.
એ બા મને મારે બાબા પકડજે ને.
ના નથી પાડી.
તો ડોહન તો આવું
પાવર કરો શું પડશે ભાઈ?
હે ના નથી પાડી.
લે હું છે લે, ચમ ભાગો છો?
લે
અમારી પતંગ
લે, લે, ચમ બાજો છો તમે? આ મારી ચાલુ પતંગ તોડ નાખી ને તમે તો.
ચો ચાલુ પતંગ હતી.
અરે અમારા
આ છે આ પેલી આ ફાડીએ નાખી તમે તો.
પણ હું તો પેલી પતંગો બીજા પકડી લાવ્યો હતો, એમના ઇલાકામાંથી નથી મેં પકડી. અને આ તો
અને આવું ચમ કરો,
અમારા
આવતો તો મેં,
શાંતિથી પકડો ને પણ કુણ ના પાડે છે, લૂંટો.
પણ
અમારા ખેતરમાં ના પાડી એવું કહેવા આવે.
પણ આ તો આવતી હતી, પણ આ તો પતંગ આવતી હતી હું ઇથે આવતો હતો તો હું લાવો ભાઈ પકડી પ્લે કરી લઉં.
એટલે ભાઈ ચમ એમના ખેતરમાં જતા તમે?
આબાનું નહીં કરે.
એ
એ
અહીં અમારા બાજુ આવવાનું જ નહીં.
અને પણ પેલા છોકરાનું લેવા માર્યો તો તમે.
એ અમારા ખેતરમાં આવ્યો તો.
છોકરા અમારા ખેતરમાં નહીં આવવાનું, ના નહીં પાડી,
અલ્યા પણ એનું છોકરું તો આવે યાર, છોકરાને થોડું મરાય યાર.
પણ પણ છોકરા છોકરાને ઓછી સમજણ પડે.
નહીં આવવાનું
આ લૂંટવા તો અત્યારે ઉતરણ છે તો ગમે ત્યાં આવે. તમે તો ગયરા થયા સુધરો આ કરે તો ચાલે, અને તમે માર્યો કે હ
એટલે ઉતરણ છે, ઉતરણ બધે બધા ફરે, બધા પેલી એ તો કરે,
તો પકડવાની નહીં ઉતરાયણ. અમારા જોડે પતંગો લાવવાના પૈસા નહીં,
આ આટલો બધો થપ્પો કર્યો છે, મેં જોયું.
એમાં કોઈ ઝઘડા ના કરવાના હોય. વાપરો
તે ચડાવશું કાલે. અત્યારે તમે
પણ પેલા છોકરાને
હા કાલે
તારે કાલે કે છે?
માર્યો, મને જ માર્યો.
એવું ના.
આવવાનું જ નહીં, તમે અમારા ખેતરમાં નહીં આવવાનું, અમે પકડીશું.
ઉતરણ ના દા તો બધા ફરે યાર, હાથે વાહના બધા છોકરા બધી જગ્યાએ ફરે.
હા,
છોકરા કહી દે નહીં આવવાનું, કહી દે તું તાર.
ના તો મારી યાર એક દોન કે નહીં આવવાનું.
તમારે ભજવાર તો નહીં કર્યું ને?
આ પેલો થપ્પો હું બાફાનો છે.
ચડાવશું કાલે.
એ તમે કાલે ચડાવીશું, કાલે તમારે પતી જાય એટલે અમે
પણ
ઓ
ચડાવીશું.
કોઈ ખેતરમાં તમારું કોઈ ભજવ્યું તો નહીં ને?
તારે કેવો આઈડિયા
સારું સારું હેડો.
કશું બગાડ નહીં કર્યો,
કરે છે?
હા, બગાડ તો નહીં કર્યું ને?
કશું કશું અહીં
અલ્યા
બસ.
તો
હોભળો કમા ભાઈ,
હા, બોલો બોલો.
આવેલું જ કશું.
આઈડિયા કરે આપણા બધા સાફ થઈ ગયા એટલે કે આ આઈડિયા ચગાવશે.
તમારે ભારતા અમે થક્કો લઈને જઈશું આમ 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 પછી અમે આમ ચડાવ્યું.
વાહ તારે
હાલ અમારે જેને પકડ્યો એને શૂટ, અમે નહીં કશું કહીએ.
અમારે એક પતંગો
બસ
હા, આમાં
હારું હારું. અરે શાંતિથી
બાર મહિનાનો તહેવાર,
હા, બાર મહિના તહેવાર.
લૂંટો ચો ના છે.
બાર મહિનાનો તહેવાર છે.
તારા પર આવી જશું.
હા, હાથ મિલાઈ દો.
હારું, હાથ મિલાઈ દો.
બસ
હા, મજા કરો.
ગલે મળે.
શું કીધું ભાઈ?
અરે હસવા નહીં યાર.
સારું સારું,
લઈ લો.
હારું
આવજો હો.
હા આવજો.
હેડો, અને શાંતિથી મોજથી ઉતરાણ કરો, બરાબર? લે હેડો.
આ પકડીને મોટી પતંગ આપણી જ છે. જો
આમાં મોટી પતંગ આપણી જ છે ને, જો લાલ હો ને.
હું શું કહું,
બોલા.
જો આ બધા રહ્યા ને
હા,
એમને અમે લૂંટવા દઈએ અને આપણે પતંગવાનો તો જુગાર થઈ ગયો.
પતંગો તો થક્કો થઈ ગયો આપણા જોડે.
હવે દોરીનું કા કરીએ, ચેક ચડાવતા હોય ને પાછળથી હું વાતે ચડાવું તું ફિરકી કાપીને લઈને ઘેર.
હા, હું કહું અમને બધાને તમે કીધું જ છે કે અમે બધાને લૂંટવાની નારા છો કે ફિલકો મિલી મિલી દોડશે પતંગો લૂંટવા.
હા આપણે લઈ લઈ બાય.
એટલે આપણે પાછળ તે ને ફરાર છે, ઘેર ભેગું ઘેર જાય ને ખાઈ પીને શાંતિ બેસી જ જવું.
હા
આખું ખબર એમને થોડી ખબર કે ચિયો લઈ ગયો.
બસ.
તાર આપણે કાલ છે ધાબા પર હવારે ચરવાનું જ રહેવાય વાસી ઉતરવાના દાડે.
હા લે ઘેર.
હા,
જો મેર આવી ગયો કે ના આવી ગયો?
મેં આવી ગયો.
પતંગો પતંગો કરતો હતો.
પપ્પા દોરી કશું પડી કોકની દોરી
અરે આ જો તો ખરા, દોયડું આવું નહીં લેવાનું આપડે તો. ના આમ નાખી દે ને, આવું ના લેવા. હવે મસ્ત તને લાવી આલું છું, હજુ નવી નવી ફિરકીઓ ચેક ની હોય કાપીને હેડવાનું છે.
તાન કેવું લઈશું આપડે? એવું કરીએ, આ ઘેર મેલીને આવીએ, ખટકો
હા આ ઘેર મેલીને આવીએ. હેડ ખટકો રાખ, ખટકો રાખ.
રાખે ઘેર મેલીને પછી ફાટ દઈ પાછા આવી પાડીએ.
હમ
થાકી ગયો.
હા કેવું ઉત્તરાયણ તહેવાર ઉજવ્યો?
હા સરસ, મજા આવી ગઈ ને? બધી શાંતિ ને હવે?
બસ કે હા બીજું બધાને કીધું પકડો ને જેને પકડ્યું હોય.
આ લાડવા બાડવા ખાધા ને બરાબર?
હોવે હોવે.
હા, ઉતરાયણની મજા આવે છે, મોજ મોજ જબ્બર.
હા લાડવા તો પેલા વેકવા ગયા તો એમાંથી બે લીધા ને કે અમારા ઘેર ચો બનાયા.
હા, થોડી દોરી છોડું છું.
હા છોરો છોરો.
અલ્યા આ પાહુ કાપા લે, છોડ દે, છોડો છોડો છોડો. હા હા, લ્યો લ્યો અલ્યા ચુ અલ્યા, જય જય જય, અલ્યા પકડો.
હા પકડો પાછળ ભાઈ.
અરે
પકડી પકડી.
હા હા, લાયો લાયો, પકડી લાવ્યો છું. હાય, હાથમાં આવી જાય. અલે હા, અલે ફિરકી ચો જઈને?
અરે હે,
એટલે દેવાભાઈ ફિરકી પડી નહીં.
એટલે હું એ તમારા પતંગ હું જોઈ રહ્યો તો ને હું એ પકડવા આવ્યો.
તમે આપણે બે હંગાત દોડ્યા તા નહીં?
હા,
ફિરકી કોણ લઈ ગયું છે તાર?
શી ખબર, હું તો નહીં લીધી. જો ભાઈ, મારા વાઘનો માલો યાર,
ઉતરાયણના દાડે ફિરકી ચોરી અહીં પડી હતી ફુરું.
મને નહીં ખબર, મારું નામ ના દેતા.
લે હવે શું કરો, આ કટકો દોરો છોડ દઉં તાર.
થોડું હોય છોડજો ને ચલાવો, હું તો જઉં ઘેર.
લે ભાઈ છોકરા ચરાય થોડી.
હા છોકરા, એક ફિરકીનો તો જુગાર થઈ ગયો ને આપડા
હા જોરદાર લાલ નહીં, પાંચ હજાર વાળ દોરી ભાઈ, આ તો પચે જ નહીં અમે.
ચાર. હા, અને પેલા એ ગામના મુખી હતા એટલે દોરી હારી એ પછી.
દોરી હારી હશે બે
પણ આજનો દાડો તો હંતારી દેજે, એમને ખબર નહીં કે કોણ લઈ ગયું કોણ લઈ ગયું.
ના. હા એવું એ તો પતી ગયો, મારે તો જઈને આપણે ટંકમાં મેલ દઈ હું હમણાં ખબર નહીં કાગળ બાગળ બેઠી કાચ કાચ હતું.
હું કીધું મને નહીં કહ્યું. બાય લે, એ એક બીજી લઈ આવી હે.
બીજી તો કોની કોકની બેટી વારી જ પર હે ને. એક તમે તમારે મને હતા દો મિલ દો, એ મિલ દો.
હવ હે, હવ, અહીં હંતાર દે, કોઈ લઈ ના જાય.
નથી.
હા ભલાભાઈ, કેવું છે કે કેવો તહેવાર સારો છે ને?
બોલો બોલો. બસ આ પતંગ ચડાવી લે, ચડાવી તો હા આપડો તો હારો જ હોય તો જો નકરો કાટ આવી ગયો, આ તો નહીં લેવું મારો.
આ ફિરકું પતંગ ચડાવી આવી.
લે ચડાવીએ તમારે.
ના ના, ચડાય ચડાય. છોકરા હું હું કે છે
લે આ તો નકરું કાટ ખાઈ ગયો, આ તો જો ને નકરો ગુંચા ગુંચી કે ચોખી એ જ કોકનું મારીને લાવે એવું લાગે મને.
ગોઠો વાળું આ તો રહેવા દે, આ તો લેહા બીજે છો.
ઓ ગોઠો વાળું.
એ પેલો દરો
ઓલે આ મોટો લઈ દરો એવું કરી નાખ.
હા, જાતે પીવરાયેલો છે. હા વિજયભાઈ,
પતંગ જતી નહીં મારી, આવું તમે જાઓ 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 જાઓ.
અરે તું લઈને ના આઈ જા ને, આમાં ઘેર બોલ્યાવાનો.
હું આટલી વેટી લો બાપા, એ તો એ તો નહીં આવો, આટલી વેટી લો ફટોફટ. બધો મોટો બધું કરો. હું બાપા જવું કહેતા નહીં કે તો.
ઓની હોય તો દોરી સારી હોય તો. હા, નરું આવે ગુંચા ગુંચા. હા, હમણાં મારે તો ભૂલી ગયો લ્યા તું, તોય પાછો અહીં ચઢાવવા આવ્યો.
મને મારા બાપાએ કીધું તું ચડાવવાનું.
હા, પકડવા નહીં જવાનું, ચઢાવવાની પતંગો. તહેવારના દાર ધોર ધોર કરો છો.
હા હા,
અમે હારા માટે કહીએ, એમાં બાપાને જોઈને વાલો થઈ ગયો તો કે મને માર્યો નામ કરીને તેમ કરીને ખોટું ખોટો અમારો નામ બદનામ કરે છે.
પણ તમે મારવાનું કીધું, મારે તો એટલે તો અમે માર.
તારે એક લાફો મેલો એમાં તો. અરે પેલો આવ્યો પાછો દડો ખોરશે તો આમાં શું.
હા વિજયભાઈ, તમે ઠેઠ બહુ આઘા જતા રહ્યા.
એટલે આ દોરી પતંગ જતી રહી હતી મારી, અને મારો દરો હતો તો ગયો.
હા, અરે હા, દડો તો ખબર નહીં, હું એ તમારો સામું જોયું તો ના છોકરો ખબર, છોકરા હું કોઈ આડ્યો હું
એટલે દરો તો ગયો મારો,
ના, આ નહીં અડ્યા બાબા.
તારે
કઈ કઈ દરો મેળો તો મેં તો ગયો.
શી ખબર જ્યો તારે?
એટલે એ કોણ કોણ તમે આયા હતા?
હું તો એકલો જ હતો.
તમે એ દેવા બાપા, એ તમે આ મારો દોરો ખવાઈ ગયો.
અરે પણ આ છોકરો સાક્ષી જ હોય યાર, હું તો આ છોકરા આવી નહીં
તો મારી પતંગ આપી હવે તો એ તૂટી જ ગઈ.
તાર હું નહીં આડ્યો ભાઈ.
તો તમે આ પૈ દરો મારો જતો રહી યાર.
તો પણ લેના ખીચો ને ફેદી લે હોય તો
તમે એ ગાઠું કરો અમારે.
આ ચોર નહીં ચડાવવાના ભાઈ.
તમે દેવા બાપા યાર મારો દરો ખોઈ નાખો, દરો લઈ આવો પડે નતો.
તારે તહેવારના દાર કોઈ ચોરી કરતા હોય, અમાર જોડે પૈસા નહીં, લાવી દઈએ બજારમાં, અમાર જોઈતી હોય તો.
યો બાપા, હારું મારું દોરી બોરી દરો મારો કોણ લઈ ગયું?
લે હું તો જઉં.
વિજયભાઈ, જો આ આખો લાકડો બધું ફસાઈ જાય, આ પક્ષીઓ બિચારો ફરે એમના કરતા આપણે જે આ ઉતરો ને બધા થાય છે, આ ગુંચમણો આપણે સાઈડમાં કરીને ભેગી કરીએ.
મારે જ બધું દોરી બોરી બધું પતી ગયું, તાર લચ્છા કરવા પડે. આ જો ને,
અરે ભાઈ, મારે પેલું કોક ફિરકું લઈ ગયું પતંગ ચગાવતો હાથમાં એરે આયા હતા
એટલે મારે પેલા દેવા બાપા દેવા બાપા ને આયા ને ઓય એ પૈ દરો માટે ખોવાઈ ગયો.
તો મારે તો એરે આયા ને જેવું થયું તું.
આ મારે લચ્છા કરવા પડે યાર. હું
આપણે જઈએ એ બાજુ ના હોય, આપણે તો નવરા થઈ જઈએ ને એરે પતંગો ચગાવે જો ને જબરા.
એ પતંગો ચરાવવા પેલા સંજય બે જણા થયું.
હા તો એમના જોડે જઈએ હવે આપણે, અને આપણે જોવું પડશે ને આવું ગુંચમડો હે ને ભાઈબંધો મિત્રોને કહેવાનું કે વેણી લે અને પક્ષીઓના પગોમાં ના આવે થાય.
હાલે હાલો તમે મારે એમ જઈએ તો આવું બધું વેણી લેવો પડે. લે હાલો તાર.
સારું હેડો. એટલે આ જોવો ને, આ દોરી બોરી લાગે લાયા છે, જબ્બર લાયા હો લાગે વિજયભાઈ.
આમાં પેલી કાપવાની હો બાપા, બીજી વાર આપડી આપડી કપાવી ના તો.
આ દરો તો મારો
આ તો કાપી જાય જો.
તમારો હો આ પેલી ફિરકી
ઓય યાર,
ઓ કાપી તમે.
એ મારી જ લાગે હો. આ રહી ને એ
આ દરો બરો મારો યાર.
એવું હો, આ ફિરકી એ મારી જ લાગે હો.
ઓય યાર, આ જો કલર જો ખાલી એક જ નહીં.
અરે અરે આ
અરે લાવા મારા ચાલુ પતંગ છે યાર.
ત્યાં દેવા બાપા દોરી દરો મારો યાર.
અરે આવા તો બજારમાં ઢગલો મળે તો તમારો
ભાઈ અહીં
એટલે ફિરકી મેલો
થઈ ગયો
લાયો તો
ના ના ના,
એ મારી બજારમાં લાવ્યો હું વાત કરો
હા બજારમાં
ના યાર,
હાથે.
લાયો તો અડધી અડધી મળે બજારમાં.
મારી યાર દરો
આ તો ફોન ની
આ
તમારો નહીં ભાઈ, આ તો બજાર.
બજારમાં લાવ્યો. એટલે બાર આ તો કોઈ નામ લખ્યું તમારું યાર, ફિરકી પર વાત કરો.
આ પતંગો પતંગો મારી
આપણી દોરી
અરે મારી છે આ તો આ દોરી પર નામ લખ્યું તમારું, બતાવો નામ લખ્યું છે.
ચડાવે હે, ચોરી ચોરી લાવો છો.
અમારો દરો આનો યાર.
આ ફિરકી એ મારી છે.
અલ્યા અને આ તો આમ બે જણા મારી ફિરકી
એ
આ તમે આયા પછી અમારી બેની એ કપાઈ ગયું અને
જોતા હતા.
મારી વાત મારી વાત વાપરો,
તૂટી ગયું એટલે અમે લેવા દોર્યા. એટલે આર્યો લઈ આરે નાઠે તો આરે નાઠે તો
ચોરી જ કરો ને.
મારી વાત વાપરો.
હા
બજારમાં એક જ જેવી ફિરકીઓ બનાવો.
બધી મળે ભાઈ.
નામ લખ્યું, નામ લખ્યું કોઈ એમનું?
તમારું નામ લખ્યું છે?
હા કર્યું અમને.
બતાવો, નામ બતાવો.
આ દોરી બોરી અમારું લઈ જાય યાર.
અરે આ કે ફિરકી અમારી અને પતંગ અમારી, ચાલુ પતંગ આ કે દડો મારો.
આ ફિરકી ચોરી લઈ જાય.
ગયા છે હવે આ બધો છોકરો રમે.
આ દડો ને એવું અમારું લઈ ગયા.
આ દરો ચોરી ગયા, હા, ચોરી ચોરી.
અલે આવું કરો છો
અમારે અલે નહીં એવું કર્યું આ મય.
અને ફિરકી અમારી આ.
આ જો જો આ દોરી મા- આ મારી નહીં, દોરી મારી નહીં.
એટલે મય તારે ડૂચાનું હતું કે
લુગડાનું ડૂચ મેલેલું અમે.
ચોય નહીં, અમારે તો મય પેલા
બરોબર, હું જોઈ ગયો તો લાગે તમે એમને ચગાવતા હતા ને.
હા.
હા, બસ એ રે, અરે,
અરે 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 લઈને અને અરે ફિરકી અરે લઈને નાઠે તો ને.
હા, એ તો લઈને આવ્યો.
હા, હોમાં જો હોમાં જો આ કેસા જોઈ ગયા તારે.
અલે તું યાર ઉતરાયણ બગાડવા હું મારું નામ દઉં? હું ખોટું ખોટું યાર.
જો અમને દે. પતંગો, પતંગો, અમારા દડે બળો લઈ જાઓ.
પેલો રે, પેલો રે,
ચાલો, ચાલો, આને તો ચાલો, આને તો ચાલો.
ઉંમર લાયક છે, આમાં આ બધું રવા દો.
હા, લે ચગાવ તું તો વાંધો નહીં, લે લે ચગાય.
હાલો, છોકરો તો ચગાવે તાર.
હારું હારું ચગાવે દે.
તો બસ ચોરી લઈ જાઓ,
પણ આવું ના કરવાનું, ચોરીઓ કરવાની, દડાને
અમાર નહીં લઈ જવા.
ના, ના, તો ફિરકી જ લાય, લે, લાય, ફિરકી લાય.
આ લઈ નહીં લઈ જાય, અમે નવી લાવીશું
હા, તે લાવી દેજે.
એ, મારા છોકરા કોઈ કશું ના કરતા હું અલે તમારે
તમે કે ચોરીઓ કરવાની.
ભગવાન થઈ જાય કઈ જાય એમને.
ચોરીઓ કરવા પડે.
ફિરકીઓ દા હવ કરો ચોરો, આ ફિરકીઓ
બજારમાં એક સરખી ઝઘડો ફિરકીઓ મળતી હોય તો તમારી નહીં.
બજારમાં અડધી મળે, અડધી.
ઓ, કમાભાઈ, કમાભાઈ.
છે.
લે, લે, આ કમાભાઈ, તમે જોયું તું ને, અરે ફિરકી દરો ચોરો તાના? જોયું તું ને?
એ જોઈ રહ્યા.
તો ભાઈ તમે એમ કહો કે અમારું હોય?
મેલે છે.
હા?
છોકરો છે
ચાલ જોયે તો
અલે આ તો
સબૂત સબૂત બધા, સબૂત સબૂત.
ચાલ બતાવો, ચાલ ચાલ લઈ જતા.
અલે હું જોઈ રહ્યો તો હું વા- વાતે ચડી ગયો
થાપાય, થાપાય, જુઠ્ઠું બોલતો
તમે મેલો અહીંયા મારે તો મેલાય નહીં મોટા આનું
તો દાડો તો ભાગતો નહીં યાર.
વાતે ચડાઈ અને આ ભાઈ જતું રહ્યું.
હા, એટલે
પતંગ પતંગ મારી જાય ને ભાઈ, અરે એક ના હતા.
અરે દડો લઈને નાઠ્યા.
મારા જોડે અરે વાતો કરતા હતા.
ખીચો નતો ફેદાયા. હતો મારો જોડે.
દડો જોઈ આવ્યો એમ કે દડો જોઈ આવ્યો.
અરે લાયો હું પીવડાવ્યું છે, અમે ઘેર પીવડાવ્યું તોય અમે
દરો ઘેર
આ મારે જે દોરી તમે પીવડાવી હે?
આ- આ- આખો કલર જુદો પડે છે.
નહીં, કલર જુદો પડતો, બે બે લાલ કલરની દોરી
કાઢો મય શર્ટ નહીં ખા મય કાઢો શર્ટ
જા, લઈ જાઓ, જાઓ. તમારે એવું હોય તો લઈ જાઓ, જાઓ, લઈ જાઓ.
લઈ જાઓ, અમારે નહીં લેવી, ફિરકી
હાલ લે, લે, છોકરા ફિરકી હાલ લે તું.
લઈ લે, લે, ફિરકી, ફિરકી લે, હાલો.
અરે પતંગ એવું કરવા માંડ્યા હતા.
તો કાલે પેલા છોકરાને માર્યો તો તમે તો પેલા નાથાભાઈ છોકરા નતો મારો કાલે તો પતંગો લૂંટવા ગયા તા ને.
આ બધું પતી ગયું.
લે, છોકરા
હેડો આમાં.
આમ બહાર ગયા કે તમે તહેવાર બગાડવા આયા, તહેવાર એને બગાડે છે.
બસ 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 અમારે.
મારી વાત હોભળો.
મોટો જો જો તો ના બોલાય.
કોઈ એને તહેવાર એને બગાડે, બહાર ગયા કે તમે તહેવાર બગાડવા આયા.
પતી ગયું, નહીં લેવી, અમારે લઈ જાઓ તમે.
સારું લાગે આટલી ઉંમરે?
નહીં કશું લેવું.
અમે એમની હતી ને એમને હાલ દીધી ને કે માર ખાવો પડે.
મારવા તો તોય બચી ગયા તો ઓછું મારે નહીં.
નમસ્કાર મિત્રો, તહેવાર આવે છે, શાંતિથી ઉજવજો. તહેવારના દાડે કોઈ જાતના ઝઘડા થાય નહીં, લૂંટવાના કે ગમે તે અમારા પઠેન, એટલે શાંતિથી ઉજવજો. લાડવા બનાવ બનાવીને ખાજો.
છોકરીમાં.